અમરેલી જિલ્લાને ગજેરા ટ્રસ્ટ દ્વારા મળશે અમૂલ્ય ભેટ. જિલ્લામાં સૌપ્રથમવાર કરોડોના ખર્ચે બની રહ્યું છે ક્રિકેટ સ્ટેડિયમ. જિલ્લાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમની અમરેલીમાં તડામાર તૈયારીઓ શરૂ. 9 વીઘા જમીનમાં બની રહ્યું છે વિશાળ ક્રિકેટ સ્ટેડિયમ. રણજી ટ્રોફી રમી શકાય તેવું ક્રિકેટ સ્ટેડિયમ બનવા જઈ રહ્યું છે, જેને લઈ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ક્રિકેટ રસિકોમાં ઉત્સાહ જોવા મળ્યો. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ ખાતે રણજી ટ્રોફી રમાય તેવું આ જે ક્રિકેટ સ્ટેડિયમ બની રહ્યું છે તેની તડામાર તૈયારીઓ શરૂ છે. સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા અને અશોકભાઈ ગજેરા, જેઓએ આ ક્રિકેટ સ્ટેડિયમ માટે કરોડો રૂપિયા આપવાની જાહેરાત કરી અને ત્યારથી અત્યાર સુધીમાં ઘણો જ આ ડેવલપમેન્ટ થયું છે. આ જે જગ્યા છે તે ખૂબ જ વેરાન જગ્યા હતી, તેને ડેવલપ કરી અને જે રમત પ્રેમીઓ છે તેને ક્રિકેટનું એક સારું પ્લેટફોર્મ મળશે અને સૌરાષ્ટ્રમાં એક એવું રણજી ટ્રોફી રમાય તેવું સ્ટેડિયમ ઊભું થશે કે જેથી કરીને ક્રિકેટના જે રમત ખેલદિલ પ્રેમીઓ છે તેઓને ખૂબ જ સારું એક ક્રિકેટ ગ્રાઉન્ડ મળશે અને આ ક્રિકેટ ગ્રાઉન્ડથી આંતરરાષ્ટ્રીય કક્ષા સુધીના રમતવીરો અમરેલીમાંથી પોતાનું અને સંસ્થાનું તેમજ અમરેલી જિલ્લાનું નામ રોશન કરશે તેવી આશા સાથે સૌનો આભાર કે આ ક્રિકેટ સ્ટેડિયમ બનવા પાછળ જે આપ સહકાર આપી રહ્યા છો અને આગામી જે સહકાર મળશે તેના થકી આ ક્રિકેટ સ્ટેડિયમ એક ખૂબ જ નામી અને જે વિદ્યાર્થીઓ ક્રિકેટમાં રસ ધરાવે છે તે આગળ જતા નેશનલ અને આંતરરાષ્ટ્રીય કક્ષા સુધીની રમતોમાં ભાગ લઈ અને નામ રોશન કરે તેવી આશા રાખીએ છીએ. આભાર.